અમરેલી જિલ્લામાં વન્ય પ્રાણીઓના હુમલાની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે અમરેલીથી ચાર કિલોમીટર દૂર આવેલા વિઠ્ઠલપુર સીમ વિસ્તારમાં એક ખેત મજૂર પર સિંહે હુમલો કર્યો હતો. આ હુમલામાં મજૂરને કમરના ભાગે ઈજાઓ થતાં તેને સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર જાણકારી અનુસાર મધ્યપ્રદેશના વતની કેરમ છેડાભાઈ નાયક વાડીમાં પાણી વાળી રહ્યા હતા. દરમિયાન અચાનક પાછળથી આવેલા સિંહે તેમના પર હુમલો કર્યો. કેરમભાઈ એ જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સિંહે તેમને કમરના ભાગે ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યા હતા. દરમિયાન અન્ય મજૂરોએ કેરમભાઈની ચીસો સાંભળીને હાકલા પડકારા કરતા સિંહ ત્યાંથી નાસી છૂટ્યો હતો. ઈજાગ્રસ્ત મજૂરને તાત્કાલિક અમરેલી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક ખેડૂતો અને લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ લીલિયા રેન્જ વિભાગને થતાં તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગની ટીમે ઈજાગ્રસ્ત વ્યક્તિ પાસેથી ઘટના અંગેની માહિતી મેળવી હતી અને હાલ વન વિભાગ દ્વારા સિંહનું લોકેશન મેળવવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે અને તેને પકડવા માટે પાંજરા ગોઠવવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
Bureau report, Gujarat fight news.